હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કી હે? બધાય મજામાં? તો અમારા અટાણમાં સાથે હવાનું થઈ ગયું ને ભગત એ હું કોઈ સા પીએલા પછી બારોબાર જઈએ.
બધા કી છે? રામ રામ સીતારામ, જય મહાદેવ. સા પીવા બધાય.
તો એવું હું પણ બારોબાર જા. કાલે પૂરી ગાતા હતી, હજી આજ આખણી જ ઉઠ્યા, આઠમાં દસ પાંચ મિનિટની જ વાર હે. તો એ હું પણ બારોબાર જા. પાછું એડિટિંગ હાંજી આવે ને આઠ વાગે આવીને કર્યું ને ખાધું ને પછી એમાં મોડું થઈ ગયું, તે જે જરાક એક મોડું ઉઠાણું ને હું પણ બારોબાર જા. પારિજાતમાં ફૂલડા આવે મલકના, જો ફાલય આવ્યો ને હેઠા ખૈરે જાય. હવાઈ તો હેઠા બધાયમાં ખૈરે જાય. દૂધના ઠામ વિસરે લીધા ને ફરિયા વાલ લીધા ને શેતલાવની સણ નાખે ને પછી ઘરમાં જાવ. જેની આ હુતી હતો તે આવ્યો.
હાલો, હું દૂધ દઈને ભાગાયો એ જાઉં મારે લીલું વાઢવા.
હા,
સા પાણી તો પીવી લઈ છે ને ટાણામાં એ પાછા મૂક્યો.
ઈ મૂક્યો
વાહ, પાછા સા પાણી દૂધ દે મૂકી દીધો પગભારો.
આવતી રહી હંજવારી ફરિયાન કરે. એમાં મારી ફૂઈ સા મૂક્યો, સા પાકે જાય તો પીએ લઈએ અને પછી આગળ જે કામ કરવાનું છે એ કરીએ.
જો બધે ઘરમાં ભાગે તો જેની ભાગે આવી અમારે વાહા લગણ. અમે બારોબાર જાય તો જેની બારોબાર, જેને હાવ મજા છે હાવ.
તો મેં હંજવારી કાઢી લીધી અને એવા એટલો શોખ છે ને આ એટલું ને એટલું જ વારવાનું હે. જેની વા બેહે ગઈ ઘરમાંથી અમે બારોબાર નીકળ્યા હતી પણ નીકળી આવી બારોબાર. હવે એટલું જ વારવાનું હે, પછી હંજવારી પૂરી બધું આરામથી બેઠ્યું. તો સારી વાટવા લગભગ આજનો દી નહીં એટલે પૂરી થઈ જાય ને મારી ફૂઈ ઢોરનું કરે કામ અને હું એટલું હંજવારી બાકી છે તે કરે એમ પૂરી. છે સોરીનું શાક. આ ધોવે ને હુકવે ને અને જોવે ને પછી જ આમાં ભરી કોક હે કંઈ તો એ જોવે લે એકવાર કંઈ હોય તો, નકર તો કંઈ છે નહીં આમાં. કોક કોક જો આવા હોય.
હા, ડારા હોય કોક કોક. આગળ હજી બે પાણી ધોઈ નાખી ને પછી જોઈ નાખી. અલગ પેલા થાળીમાં જોવે ને પછી બે પાણી ધોઈ નાખી. સોરી ધોઈ નાખી બે ત્રણ પાણી ને એવું જોવે લીધી પેલા, પછી ધોઈ નાખી એવું રહેતા. એ લીમડો લેવા શાક બનાવવું એ વહાટું તો એ લેતી આવવા. ઊંચો છે બહુ જ, વાંથી વાં ઊભી ગયું ને એટલે અપડાય છે. હાલો, તો મેં લીમડો આપણે લીધો. હમણાં તે બહુ જ કર્યો. આકોરથી તો અપડાતોય ને કે ક્યાં કંઈ ઊભવાનું છે નહીં. આ ઊભીએ તો આ અપડાઈ જાય, કાંથી તે ન અપડાય. હાલો, તો એ હું શાક વઘારવાની તૈયારી કરેલા. હળદર પૂરી થઈ ગઈ, આમાંથી નાખેલા પહેલાં. તૈયારી કરેલા, પછી શાક બની જાય તો પછી તમને દેખાડા. સોરીના શાકનો વઘાર કરી લીધો, રાઈ, જીરું, બીજું બધું મીઠું, હળદર, ધાણા જીરું, લીમડો, મરચું નાખે. અમારી લાઇટ આપણી વહી ગઈ, બહુ કંઈ દેખાતું નહીં હોય આમાં, અંધારું પડે હાણું. આ વઘાર તૈયાર થઈ જશે, પાકે જશે, જે થોડીક વાર પકવી પાકે જાય પછી સોરી નાખી દે અને પછી પાછી સોરી થોડીક વાર મૂકી. શાક જો બનાવી લીધું અને આ થોડીક સાફ સફાઈ હતી એ પણ કરી લીધી અને એક બે સીટી થવા હાટું મૂકી દીધું તો બધી મસાલો ને બધું અસર પાકે જાય. એક બે સીટી થઈ જાય એટલે પછી ગેસ બંધ કરી દે. હું રોટલી કરવા બારોબાર ને ભગત ઢોરની પાણી કરે.
કરે લીધી આણી બે ની તે ત્રીજીની કરે પણ ઈ.
હાલો હું પાણી ભરે.
હા, એને
આ જેટલા દિવસે પાણી નથી પીધું ને આ ધ્રાવ કરે ખબર. ચાર પાંચ દિવસે પાણી નતું પીધું, લીલું ખાતી હતી.
હા
આ ફૂલ ધ્રાવ ગઈ છે પાણીનો.
હા મૂકતા થોડુંક એક પીતી બે ત્રણ ઘૂંટડા ને પછી ન પીતી. ને વાજથી પીએ કેટલા ચાર પાંચ દીથિયા નહોતું પીધું કઈ.
હા
હા, તે કેમ પાંચેક દીથિયા નહોતું પીધું. ને બે રહ્યું કે આ તો થઈ ગઈ
બાકી છે.
તો એ કી ને કા બે રહ્યું. ને આજ વહેલા પાણી કરી લીધા કે નીણ વહેલી ખવડાવી લીધી, વહેલા પાણી કરી લીધા. ને મારે જાઉં રોટલી કરવા કે સાડા અગિયાર જેવું થઈ ગયું. હજે એમાં આડાવરું કરી તા તે બારક જેવું થઈ જાય.
ઓ હઈ
એ નહીં પીએ.
મેં રૂંઢાનું સા પાણી પી લીધા, ફિર ઉઠ્યો. મારે એક ફોન આવ્યો તો મારે ભાગવાન થયું તાત્કાલિક. કાં જાય તમને દેખાણા આગળ. અમે ખડકી પાસે ભરવા આવ્યા હતા. તું કે માધુભાઈ ખડકી પાસે ભરીએ અમે તો રિક્ષામાં પડી. હું ભાગી માધુભાઈ થી આગળ ખડકી પૈસા ભરે ને કામ કામ. હું તો ખડકી પૈસા ભરીને ભાગી ગયો, થપી મારી દીધી. ના પડ્યા ઘઉં બેરલમાં કાઢ્યા હતી, દળનું દરવાનું છે તે બાકી છે. ભીહું નીણું. હાલો હું ભીહું નીણું નાખી દા.
કરી લીધી ને એવું ઘઉં દરવાના છે.
તો ચાલુ કર દા ઘંટી. જો માર ફૂઈ આખણી નાગ બાપા ઘડ્યા, આજ નાગ પાસે એમ હે, તો બધાયની અમારા તરફથી નાગ પાસે એમની હાર્દિક શુભકામના. ને આ તૈયાર થઈ ગયા નાગડા, ઘડે લીધા.
હાલો, મેં પાણી બાણી એમ કરી લીધા ને અમારે ખડકી પૈસા આવે કે નૂતા તે હમણાં આજ પરેવ્યો ગોતી ને મંજુ કરે શાક.
તેલ મૂકી દીધું અને શાક વઘારેલા, તો પછી મરચાં વઘારેલા.
તેલ થઈ ગયું હબાવ.
હજી નથી, હજી રાઈ જીરું નાખ્યું, ફૂટે રાઈ.
જો મરચાઈ વઘારવાના છે આજતા, તો કેવા થાય મરચાઈ ખાતે ત્યાં.
હા, જીવા ખાઈ એમ થતા હોય.
એ જો નાસ્તો કરી લીધો વેફર ને સોડા ને.
હા, મેં તે નાસ્તો કરી લીધો, પડીકા તે ખાવા જોઈએ. હાલો, તો મેં રોટલા કરી લીધા અને માખેલા. અમારે બધાયની કરકડિયા ખાવા હોય એટલે એ વાત.